એક તરફ રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ તંત્રએ ઠેર ઠેર ફાયર સેફટીના સાધનો બાબતે ચેકિંગ હાથ ધર્યું છે, ત્યારે ધોરાજી નગરપાલિકાના અદ્યતન બિલ્ડિંગમાં જ ફાયર સેફટીના સાધનોનો અભાવ જોવા મળ્યો છે. નગરપાલિકાના અદ્યતન બિલ્ડિંગની અંદરમાં ફાયર સેફટીના કોઈ સાધનો નથી. ઇમરજન્સી એક્ઝિટ માટે પણ કોઈ રસ્તો કે સીડી બનાવેલ નથી, જેને લઈને નગરપાલિકાના તંત્ર ઉપર અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ બાબતે ધોરાજી ભાજપ અને કોંગ્રેસના શહેર પ્રમુખોએ મીડિયા સાથે વાતચીત કરી અને એક બીજા પર આક્ષેપબાજીનો મારો પણ ચલાવ્યો. તો મહત્વનું છે કે ધોરાજી નગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાં પુષ્કળ પ્રમાણમાં રિજેક્ટ થયેલા ટાયરો અને વેસ્ટ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નગરપાલિકાનું જે મુખ્ય ફાઇટર છે તે પણ રિયાલિટી ચેકની અંદર બીમાર હાલતમાં જોવા મળ્યું. આમ ગતિશીલ ગુજરાતના સરકારના નારાઓ વચ્ચે ધોરાજી નગરપાલિકાની સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી છે.
નામ અને વિગત.
દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી નગરપાલિકાની અંદર કરોડો રૂપિયાના ખર્ચે ભારતીય જનતા પાર્ટીની બોડી હતી ત્યારે એક નવનિર્મિત બિલ્ડિંગ બનાવવામાં આવ્યું. આ બિલ્ડિંગની અંદર એક્ઝિટની એક જ માત્ર જગ્યા અને એ પણ સાંકડી સીડી બનાવવામાં આવી છે અને જે તે વખતે ફાયર સેફ્ટીના જે સાધનો મૂકવા જોઈએ સાધનો મૂકવામાં આવ્યા નથી. ત્યારબાદ કોંગ્રેસની બોડી આવતા કોંગ્રેસ દ્વારા ઠરાવો કરી અને ફાયર સેફ્ટીના સાધનો અને ઇમરજન્સી એક્ઝિટની વ્યવસ્થા કરવા માટેના ઠરાવો કરવામાં આવ્યા. આ ત્યારબાદ જ્યારે ધોરાજી નગરપાલિકાની અંદર આશરે દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને આ વહીવટદાર દ્વારા ફાયર સેફ્ટીના સાધનો બાબતે કે જે ઇમરજન્સી એક્ઝિટની જે ઠરાવ કરવામાં આવ્યા તે ઠરાવ બાબતે કોઈ કામગીરી કરવામાં આવી નથી. તાજેતરની અંદર રાજકોટની અંદર જે દુર્ઘટના ઘટી એવી દુર્ઘટના ધોરાજી નગરપાલિકાની અંદર પણ ઘટી શકે તેવી જગ્યા આ જગ્યા છે. આની અંદર નગરપાલિકાની અંદર હજારો લોકો પોતાના કામો માટે આવતા હોય છે. લગ્ન નોંધણીને લગતા કામો, જન્મ નોંધણીને લગતા કામો અને જે વેરાઓ ભરવાના હોય, વ્યવસાય વેરા હોય, મિલકત વેરા હોય, પાણી બિલ હોય, એ અનેક લોકો માટે આ લોકો આ સંસ્થાની અંદર બિલ્ડિંગની અંદર આવતા હોય છે. જ્યારે આ બાબતે ગંભીર બાબત કહી શકાય કે જે એનઓસી આપવાની વાત છે, જે સંસ્થા પોતે એનઓસી આપે છે એ સંસ્થાની અંદર ફાયર સેફ્ટીના સાધનો નથી અને ઇમરજન્સીની એક્ઝિટ નથી, જેથી તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી માગણી છે.
તમારું નામ અને વિગત રજૂ કરો.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી, ભારતીય જનતા પાર્ટી, ધોરાજી શહેર. ધોરાજી નગરપાલિકામાં જે ફાયર સેફ્ટીના સાધનો નથી એવું અમોને ધ્યાનમાં આવેલ છે, તે માટે અમોએ ચીફ ઓફિસર અને વહીવટદારશ્રી તથા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને લોકો અહીંયા ધોરાજી નગરપાલિકામાં તેમના કામ માટે આવતા હોય, ઝાઝા લોકો આવતા હોય, તેના માટે ફાયર સેફ્ટીના સાધનો અને જે એની જે કાંઈ સુવિધા હોય તે તાત્કાલિક ધોરણથી ધોરાજી નગરપાલિકામાં ફાયર સેફ્ટીના સાધનો વસાવે અને તેની કાર્યવાહી કરે તે માટે અમે રજૂઆત કરવાના છીએ. અને હાલ ધોરાજી નગરપાલિકા જે વહીવટદાર શાસન છે અને તે પહેલાં ધોરાજી નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું અને તે સમયે તેઓએ કોંગ્રેસના શાસન દ્વારા કોઈ પણ આવા ફાયર સેફ્ટીના સાધનો વસાવવા જોઈએ તેવું કોઈ પણ દરકાર લીધી નથી. તેના કારણે હાલ રાજકોટમાં જે મોટી દુર્ઘટના થઈ તેના અનુસંધાને ધોરાજીમાં પણ આવી દુર્ઘટના ન બને તે માટે ધોરાજી નગરપાલિકામાં વહેલામાં વહેલી તકે ફાયર સેફ્ટીના સાધનો આવે તે માટે અમે સ્થાનિક અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીએ છીએ.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.